તો ગુડ મોર્નિંગ મિત્રો, સૌને શુભ સવાર. અને આજ એક એવી જગ્યાએ આવ્યા છીએ કે ખાલી આપણો બ્લોગ ખાલી વાડીનો, અને એ વાડી કેવી એ તમને આજ બતાવું. એક અદ્ભુત નજારો વાડીનો, જ્યાંનું લોકેશન એકદમ સુંદર અને સવારનો સમય તમે જોઈ શકો છો. આપણે એવી જગ્યાએ ઊભા છીએ જ્યાં તમારી નજર પહોંચે ત્યાં સુધી. અહીંયા આંબા છે, આ આંબાનું વાવેતર, બધું આંબાનું વાવેતર છે. મિત્રો જોઈ લ્યો, કેટલું સુંદર લોકેશન છે. અને જોતા રહ્યો, ખૂબ જ સુંદર નયન રમ્ય દ્રશ્યો જોઈ લો મિત્રો. આપણે કેટલી ઊંચાઈ ઉપર ઊભા છીએ જોઈ લો. છે ત્યાં સુધી આંબા, ઠેઠ બધે આંબા આંબા, આંબાનું જ વાવેતર. અને જુઓ મિત્રો, આ લીમડાનું ઝાડ અને લીમડા નીચે આ ખાટલા વડ્યા, કેટલા સુંદર મજાના. અને તમને પાણીનો ટાંકો બતાવું, એ ટાંકા કેવા છે જે આપણે હોજ કહીએ. આ જોઈ લો મિત્રો, આ હોજ જોઈ લો, પાણીનો ટાંકો, આરસીસી ટાંકો છે ને. બાકી એક નંબર. એવો ને એવો બીજો ટાંકો બતાવું તમને. આ રહ્યો બીજો ટાંકો. જોયું છે ક્યાંય આવું? જોઈ લો કેટલો વિશાળ ટાંકો છે. આવા બે ટાંકા છે, આ બીજો ટાંકો. આ બાજુ જોઈ લો મિત્રો, આ જોઈ લો આંબાના વૃક્ષો.
પેલી બાજુ દાડમ, તમને ઝૂમ કરીને બતાવું. પેલા દાડમ છે બધા, એ બધા દાડમ. અને આ બાજુ તમને બતાવું, હજી પહેલી વખત આવો નજારો જોયો. કોમેન્ટમાં પણ કહેજો કે આ કઈ જગ્યા છે, અને મને તો ખબર છે અમે ક્યાં આવેલા છીએ. તમે કોઈ પણ મિત્રો જોયેલું હોય તો અમને જણાવજો કોમેન્ટમાં કે આ કઈ જગ્યાએ છે. આપણો આ બ્લોગ ખાલી વાડીનો જ બનવાનો છે, બીજું કાંઈ નથી, તમને બતાવવા માટે. જોઈ લો મિત્રો, એક મંદિર દેખાય. એ મંદિર કયું? પેલું કટેશ્વર મહાકાળી માનું મંદિર. જોઈ લો મિત્રો, એટલો વિશાળ ટાંકો છે. અને હજી આજે આગળ હજી બતાવું તમને આપણી કેટલી ઊંચાઈ ઊભા છીએ. જો ઠેઠ ત્યાં છે, પાણાથી ખડકેલું છે છે ને. બાકી આ જોઈ લો મિત્રો, આ ધાર ઉપર જુઓ છે ને, કેટલો ખર્ચો કર્યો છે અને કેવું બનાવેલું છે. અમે આવેલા છીએ સિયોત ખાતે, અને સિયોતથી ગોનેરીના રસ્તા ઉપર આ વાડી છે, લીંબાણી ફાર્મ. જોઈ લો, અદ્ભુત નજારો. સાચી દ્રષ્ટિમાં જો કહેવા જઈએ ને તો ફાર્મ આને કહેવાય, જ્યાં બે ઘડી મોજ આવે. જોઈ લો મિત્રો, જોઈ આ લોકેશન ખૂબ જ સુંદર લોકેશન. તો ચલો મિત્રો, ગુડ બાય.